અગ્લેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે મામલતદારની અધ્યક્ષતા હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી આ ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ મંજૂરી પત્રો એનાયત કરવામાં આવ્યા હતા જનહિતલક્ષી યોજનાઓના લાભથી એક પણ વ્યક્તિ વંચિત ન રહે તે માટે જાગૃતિ કેળવવા અને આ સંકલ્પ યાત્રા તમામ માટે મહત્વપૂર્ણ સોપાન બને તે હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંકલેશ્વર તાલુકામાં પરિભ્રમણ કરી રહી છે ત્યારે અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ પ્રજાલક્ષી યોજનાઓ કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ નિહાળી હતી આ પ્રસંગે મામલતદાર કરણસિંહ રાજપૂતના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ મંજૂરી પત્રો ચેક એનાયત કરાયા હતા આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ

પંદ ત્રીસ નવેમ્બર બળકોદરા મુકામેથી શરૂ કરવામાં આવી હતી અને આજે આપણા સારંગપુર મુકામે આવી છે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ અમલમાં છે તેનો સો ટકા સંપૂર્ણ લાભ પ્રજા સુધી પહોંચે તેનો મુખ્ય આશય એ રહેલો છે આજે મોટી સંખ્યામાં સારંગપુર ગામે પણ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો લાભ લેવા પ્રજા વધારી છે અને સૌને મારી નમ્ર અપીલ છે આ યોજનાઓ જે જુદી જુદી છે તેનો સો ટકા લાભ સંપૂર્ણ લે એવી મારી સૌને નમ્ર અપીલ છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ